બિચારી એને બીમાર જોતો ઉલટીઓ કરે બિચારી, તે કે પબ્લિકને લીધેથી આ બિચારી ગભરાઈ ગઈ.
તો આરસી ગામે નાની બાળકીને મળવા જશે મિત્રો. વિડીયો એન્ડ સુધી જોવું, બધું જોવા મળશે.
જય દ્વારકાધીશ ભાઈ. ભાઈ, આપણે પણ ખુદ દર્શન થઈ ગયા ભાઈ. આપણે એટલે છેટે સીધી દર્શન કરીએ કદાચ એમને.
તો ફોર વ્હીલ ઉપર રમવા ચડી ગયા છે.
શું નામ છે તારું બેટા? શું છે? મિસ્કી. મિષ્ટી, હા, બરોબર. તું મોટી હે કે નાની? એન્જલથી નાની છે એમ? નાની છે. આવું અહીંયા હેઠું હાલ આવું. અહીં બેસી જા, અહીંયા બેસી જા, ફોટા પાડી.
ઓલો મોમાઈ કૃપા આખું આવી ગયું. કોઈ નો જો બોલાવે.
હા.
એ હા બાપુ, ઓલા જો ચાવી એના આગળ જ પડી છે યુવરાજભાઈ.
લેતા જા, હું આવું ને અમારા ગામમાં આવું ને માન્યતા ઘરે આવું ને લઈ જાવ તને. નથી આવું? કેમ નથી આવું? આવું હાલ, ચોકલેટો ખવડાવીશું. આવું ને?
તો આરસી ગામે છે ને એન્જલને તો રમાડે છે, મને તો નામ પણ નથી આવડતું.
હાલ હાલ, ફોટો પડે ભાઈ. હાલ બેટા હાલ.
નહીં, જો હાથ તારા જેવો.
અહીં જો, તાર ઢીંગલી નામ લખ્યું છે. તાર નામ શું છે? મિસ્ટી.
તો મિસ્ટી હે ને કાસ ઉપર લહરવા માંડી છે જો. તો મિસ્ટી હે ને બધાને ફૂલડા ઉડાડે છે જો.
બાપુ, તમારો તો વારો જ છે. સારું એ ફૂલ છે, નકર પાણાવારી થાય એના જેવું.
જો અત્યારે હાલમાં હે ને બિચારીને બરોબર નથી જમવાનું, કંઈ મિસ્ટેક આવી ગઈ હોય કે શું હોય. હમણાં દવા પાઈ હતી એન્જલ દીકરીને, પણ હવે બિચારી હે ને બીમાર જોતો ઉલટીઓ કરે બિચારી. ને હું તો કહું છું કે ભગવાન આવી કષ્ટી હે ને આ માતાજીને ના આપો અને જલ્દી જલ્દી બિચારીને સારું થાય ને. આપણાથી ખરેખર એની વેદના બિચારીથી જોવાય નહીં.
કોણ જાણે તાવ હતું ને કઈ રીતના તબિયત ઓચિંતાની બગડી ગઈ. બપોર પછી જ્યારે અહીંયા આવવાનું વાવડ થયા ને ત્યારની બસ દવાખાને લઈ ગયા હતા, થોડો ઘણો આરામ મળ્યો છે. બાકી તો શું છે કે પબ્લિકને લીધેથી આ બિચારી ગભરાઈ ગઈ. હું તો ભાઈ એક જ આપણે કલ્પના કરીએ કે આ દીકરીને બિચારીને જલ્દીથી જલ્દી શ્રી રામ ભગવાન આપણે દ્વારકાધીશ સાજા કરી દઈએ એ બધી આપણે પ્રાર્થના કરીએ બધા મિત્રો થઈને. અને બિચારીને દંડવત કરવાનો છે, હજી બહુ ઘણો બધો બાકી છે, તે તેમને માનતાઓ છે એ બધી પૂર્ણ થાય એવી આપણે અપેક્ષાઓ રાખીએ અને દ્વારકાધીશ પાસે પ્રાર્થનાઓ પણ કરીએ.